આ ગુજરાત સરકારની એક સ્કીમ છે જે દીકરીના જન્મથી લઈને તેના ભણતર કે પછી લગ્ન સુધી આર્થિક રીતે મદદ કરે છે. મતલબ દીકરીઓને સશક્ત બનાવવા પર આખું ફોકસ છે. તો પહેલો મુદ્દો, આમાં નાણાકીય સહાય મળે કેવી રીતે છે? તો સાંભળો, દીકરીને કુલ મળીને 1,10,000 રૂપિયાની સહાય મળે છે, પણ એ ત્રણ ભાગમાં. પહેલો હપ્તો જ્યારે દીકરી પહેલા ધોરણમાં એડમિશન લે ત્યારે 4,000 રૂપિયા. બીજો, જ્યારે નવમા ધોરણમાં પહોંચે ત્યારે 6,000 રૂપિયા અને છેલ્લે જ્યારે 18 વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ કે લગ્ન માટે સીધા 1 લાખ રૂપિયા મળે છે. હવે બીજું, આ યોજના માટે કોણ પાત્ર છે? બહુ સિમ્પલ છે. આ લાભ કુટુંબની પહેલી બે દીકરીઓ માટે જ છે. અને એક ખાસ વાત, દીકરીનો જન્મ 2 ઓગસ્ટ 2019ના રોજ કે એ પછી થયેલો હોવો જોઈએ. સાથે જ તમારા કુટુંબની આખા વર્ષની આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. અને છેલ્લે, અરજી કરવી કઈ રીતે? તમે ઓનલાઈન પણ કરી શકો છો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર, અથવા તો નજીકના કોઈ ઈ ગ્રામ સેન્ટર કે મામલતદાર કચેરીમાં જઈને પણ ફોર્મ ભરી શકાય છે. બસ, દીકરીનો જન્મનું પ્રમાણપત્ર, તમારા આધાર કાર્ડ અને આવકનો દાખલો, આટલા કાગળો જોડે રાખવાના. ટૂંકમાં કહીએ તો આ યોજના દીકરીઓના ભણતર અને ભવિષ્યને આર્થિક રીતે સુરક્ષિત કરવા માટેનું એક ખૂબ જ મહત્વનું સરકારી પગલું છે.